Gujarat માં ચોમાસાની સાઈડ ઇફેક્ટ જોવા મળી, જેમાં રાજ્યમાં શાકભાજીના ભાવમાં મોટો ઉછાળો આવ્યો છે. ફાલ ખરી જવાથી લીંબુ પણ ખૂબ મોંઘા થયા છે, સાથે બટેકા ડુંગળીના ભાવમાં પણ વધારો થયો છે. Gujarat માં ચોમાસાની સિઝનમાં પાણીજન્ય રોગચાળો ફેલાયો છે, જેમાં રાજકોટમાં રામનગરમાં Cholera નો વધુ એક શંકાસ્પદ કેસ મળી આવતા કોલેરાગ્રસ્ત વિસ્તાર જાહેર કર્યો છે. Ahmedabad માં Naroda માં કચરાના ડબ્બામાંથી નવજાત શિશુ મળી આવતા ચકચાર મચી છે. બાળક રડી રહ્યું હતું ત્યારે કોઈનું ધ્યાન કચરાના ડબ્બામાં ગયું અને શિશુને લઈને પોલીસનો સંપર્ક કર્યો હતો. દેશમાં ટોલ પ્લાઝા પર ટોલ ફી વસૂલવાની રીતમાં આમૂલ પરિવર્તન થવા જઈ રહ્યું છે. આ માટે ટોલ પ્લાઝા પર ઓટોમેટિક નંબર પ્લેટ રેકગ્નિશન એટલે કે એએનપીઆર કેમેરા લગાવવામાં આવશે. ભારતીય જનતા પાર્ટીએ જમ્મુ કાશ્મીર વિધાનસભા ચૂંટણી માટે ઉમેદવારોની છઠ્ઠી યાદી જાહેર કરી છે. આ યાદીમાં કુલ દસ નામ છે, જેમાંથી પાંચ નામ મુસ્લિમ ઉમેદવારો છે. દિલ્હીથી ઇસ્લામપુર જતી મગધ એક્સપ્રેસ ટ્રેન ચાલતી વખતે બે ભાગમાં વહેંચાઈ ગઈ હતી. બક્સરના ટુડીગંજ સ્ટેશનથી થોડે આગળ જતી ટ્રેન બે ભાગમાં તૂટી ગઈ હતી. ટીએમસીના રાજ્યસભા સાંસદ જવાહર સરકારે રવિવારે કોલકાતાની આરજીકર હોસ્પિટલમાં મહિલા ડોક્ટર સાથે કરવામાં આવેલી નિર્દયતાના વિરોધમાં રાજીનામું આપી દીધું છે. deepikapadukon અને રણવીરસિંહ માતા પિતા બની ગયા છે. દીપિકાના ઘરે લક્ષ્મીનું આગમન થયું છે. અભિનેત્રીને શનિવારે મુંબઈના એચએન રિલાયન્સ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. વ્હાઇટ લાઇન ગ્રુપ થાઇલેન્ડ સ્થિત કંપનીમાં તેના ઓફિશિયલ પેજ પર જણાવ્યું છે કે કંપનીમાં કામ કરતા કર્મચારીઓને ડેટ પર જવા માટે રજા આપવામાં આવશે. ઇંગ્લેન્ડના ઓલરાઉન્ડર મોઇન અલીએ આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાંથી નિવૃત્તિની જાહેરાત કરી છે. મોઇનને ઓસ્ટ્રેલિયા સામે સફેદ બોલની શ્રેણી માટે ઇંગ્લેન્ડની ટીમમાં પસંદ કરવામાં આવ્યો ન હતો, જેના કારણે તેણે આ નિર્ણય કર્યો છે.